અત્યારે વાગ્યા છે બપોરના 1:45, 2 જેવું વાગ્યું છે. અને હું ને મનીષા મને કંઈક દેખાડતી હતી કે આ બેન બહુ ફેમસ થઈ ગયા અને આ બહુ ફેમસ થઈ ગયા અને આના આટલા ટાઈમમાં આટલા ફોલોવર થઈ ગયા, આવું થઈ ગયું તેવું થઈ ગયું. મેં કીધું જેને એ તો મેં તો બોલે એને થાય એમ, તું નથી બોલતી એટલે ન થાય.
એટલે બોલતા જ
તો મનીષા મને કહે કે એ તો કે એના નસીબ કે એમ, નસીબ બસીબ ન હોય કાંઈ એમ, બધાને એ કે જે રીતે થાય એ રીતે નસીબમાં ભલે થોડુંક હશે પણ એને બોયલા તો એ ફેમસ થયા ને હવે એમ, એવી રીતે છે.
એમ નહીં. એમ નહીં, મારું કહેવાનો મતલબ એમ છે કે ન્યૂઝમાં તો રોજ કેટલાય બધાના ઇન્ટરવ્યુ આવતા હોય, બરાબર? તો બધા કેમ ફેમસ નથી થતા? એ એક જ કેમ ફેમસ છે?
એની બોલી એવી હોય એટલે.
બોલીમાં હું એક ડાયલોગ છે એવું તો ના, કેટલાય માણસો, કેટલા કરોડો માણસો એવા છે કે એ અલગ અલગ પ્રકારનું કેટલુંય બોલતા હોય તો એ એક જ કેમ ફેમસ છે?
એ એની બોલી એવી છે, અલગ રીતના બોલે છે. એ એક બેન છે, હવે મારે આખું નથી કેવું, એ રીતના ડાયલોગ એક નાનો એવો કટકો છે એનો, તો એ બોલે છે તો ફેમસ થઈ ગયા એમ. આજથી ઘણા ટાઈમ પહેલા એ બોલ્યા હતા ને હવે ફેમસ થયા છે એવું છે. અને એવા ઘણા બધા છે પણ એટલે મનીષાને ટૂંકમાં મારે મનીષાને હવે એવું નક્કી થયું છે કે આજ પછી હવે છે ને હું મનીષાને બ્લોગમાં નહીં લાવું.
કે આજ પછી હું બ્લોગમાં નહીં,
એ ના પડે છે કે મારે એ કે હવે બ્લોગ નથી બનાવવા. હે બરોબર ને?
હું નહીં બોલું.
એ નહીં બોલે.
નહીં, મારે છે ને હવે એવું કરવું છે, એક માઇક લેવું છે, પછી ઓલું ખબર છે ઓલા કેપમાં ઓલો કેમેરો આવે, શું કહેવાય એને, એ બહુ પહેરી રાખું 24 કલાક, 24 કલાક બોલ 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 બોલ.
હા હા, પણ હું પછી પછી હવે ભાઈ તો હું 24 કલાક હવે એક મિનિટ નથી બોલી શકતી ને 24 કલાકની ક્યાં કરે છે?
કેટલું બોલવું મને તો એ નથી ખબર પડે. આખો દી થોડી બોલ્યા જ રાખું, બોલ્યા જ રાખું, બોલ્યા જ રાખું, બોલ્યા.
પૂછી જો ને, પણ આ ઉર્વી જો રહી, આ અત્યારે ઉર્વી આવી જમે છે, એને પૂછી લઈએ આપણે.
છેલ્લા છેલ્લા એમ ને છેલ્લા છેલ્લા ત્રણ વ્લોગમાં હું બોલી કેટલું બોલી,
એ તો ભાઈ પરાણે હવે એમ કે,
પણ એ તો ગમે એ બોલી તો હતી ને.
એટલે એ તો માંડ માંડ પરાણે એમ તેને એમ પોતાને એમ થયું હતું કે હું કાંઈક શરૂઆત કરું બોલવાની, તો પરાણે કંઈક નાનું એવું મોટો કટકો થોડો બોલ્યો તો બોલી હતી. પણ હવે પાછ ત્રણ, બે કે ત્રણ જ કટકો છે, બે વિડીયો બનાવ્યા ને પછીથી અત્યારથી પાછું હતું એમના એમ એને થઈ ગયું. એ કે હવે એ કે મારે એ કે મને એ કે નહીં કહેવાનું એમ બ્લોગનું, એવું હમણાં કહેતી હતી. અત્યારે એ દાંત કાઢશે, પણ હમણાં મને એને કહી દીધું છે કે હું નહીં બોલું એમ કાંઈ.
એવું મેં કીધું.
એક વાર તો બોલીશ જો.
હા,
તમે જાઓ અત્યારે.
મેં એને એમ કીધું કે નથી બોલવું ને, ત્રણ ચાર વાર મેં એને કન્ફર્મ કરાવીને પૂછ્યું નથી બોલવું નથી બોલવું, તો કે ના હું નહીં બોલું. એ કે બધા એ કે એકલાય ફેમસ થાય છે એમ, બધા એકલાય વિડીયો બનાવે જ છે એમ, તો તમે કેમ નહીં? મેં કીધું હું બનાવું જ છું મારી રીતે ને હું નાનું મોટું થોડું ઘણું આપણું હાલે છે એવી રીતે એમ હાલે તો હાલવા દ્યો એમ. તો હવે હું ખાલી હું ઉર્વી, શિવેન અને મમ્મી આટલા જ દેખાશું વિડીયોમાં. એ નહીં દેખાય, કદાચ એ કંઈ કામ કરતી હશે ને તો એ કેમેરો પકડતી હશે ને, કદાચ માનો કે નાનું મોટું કામ કરતી હશે ને તો એના હાથ પગ જ દેખાશે, બીજું કાંઈ નહીં દેખાય.
ઈ કેમેરો પકડે.
બોલવામાં હું એક જ હઈશ અથવા તો શિવેન હશે, શિવેન અમારે બોલે એમ છે ને મમ્મી ને ઉર્વી હશે, એટલે એ બીજું કોઈ આ એક જ તે ના પાડે છે ને એને એકને જ તે એમ છે કે ના ન થાય એમ. મેં એને ઉદાહરણ એ દીધું તો બોલે ને બોર વેચાય એમ. તો એ તો ભાઈ હવે એને કંઈક નસીબવાળી વાત છે ને હું મહેનતમાં માનું છું, તો જે છે એ છે. એટલે એ આ નસીબની વાટે બેઠી છે કે મારું નસીબ ક્યારે ચમકે એમ.
તમે શેમાં માનો
જો હુતી જ છે અત્યારે નસીબની વાટે. નહીં ભાઈ, કાંઈ નહીં, મને તું બોલમાં હવે. હવે તારે બોલવાની જરૂર જ નથી.
નહીં.
હું તને હવે આમથી બોલવાનું નહીં દઉં. હે, હું કે ઉર્વી?
તું હવે એમ પૂછ કે તમે હેમાં માનો?
હા.
એમ નહીં, એમ નહીં.
હું હવે બોલવું જ તારે નથી બોલવા તારે. હું વિચારી લે હવે.
વિચારતી.
હા, બોલો. હું
હા, હું કે હું નસીબને ઓલા નથી.
હવે ભાઈ તું હવે મને વર્ષોથી ખબર છે.
હું તો મારું- એમ નહીં, મારું કામ છે એ તો હું કરું જ છું અને એનું મને એમાં મને મજા જ આવે છે. જેમ કે એમ નહીં, સાંભળો ને તમે, એક ને એક વસ્તુ લઈને છે ને પેલા તો છે ને એ વસ્તુ તમે બંધ કરી દો ને તો હું આ ફોન તોડી નાખીશ.
ભાઈ, હવે હવે ભાઈ ચા ને હવે કાંઈ કરવું હવે છે નહીં.
હું મારું હું મારું કામ તો કરું જ છું.
હા હા ટ્યુશનનું.
બરાબર, જો હા, મને એ ભણાવવું ગમે છે તો હું સવારે સાંજ ભણાવું જ છું, બરાબર. એમાં હું કઈ એમ નથી કહેતી કે હાલો આજ નથી ભણાવવું, આજ નથી ભણાવવું, આમ નથી કરવું, તેમ નથી કરવું.
બસ લ્યો, હાલો જવા દો.
જો હું બેયનું કહી દઉં.
ટૂંકમાં
હું બેયનું કહી દઉં. ભાવિનનું વિડીયો થી હાલે છે નાનું મોટું, મનીષાનું ટ્યુશન થી હાલે છે નાનું મોટું, અને અમે તો કોલેજ જઈએ જ છીએ.
મારું નાનું મોટું હાલે જ છે.
એટલે ટૂંકમાં આપણે હવે તમે મને એકવાર ખાલી એટલું સજેશન આપજો મને મારી માટે કે હું જે કહું છું એ સાચું મહેનતમાં માનું કે પછી મનીષા જે અત્યારે બેઠી છે નસીબની વાટે એ સાચું, એમ બેમાંથી મને એક કહેજો ટૂંકમાં, બરાબર? મનીષાને હવે બોલવાનો આપણે મોકો નથી દેવાનો, એને બોલવું નથી, એટલે વાત પૂરી. ચાલો, ઓકે.